નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે.
ગરબાડામાં કચરા ડેપો પાસે સંજીવની યોજના હેઠળ અપાતી દૂધની થેલીઓ રસ્તા પર ફેંકેલી હાલતમાં જોવા મળી, ત્યારે આઈસીડીએસ વિભાગની બેદરકારી સામે આવી છે. આદિવાસી બાળકોને કુપોષણ મુક્ત કરવા માટે સરકાર દ્વારા સંજીવની દૂધ યોજના ચલાવવામાં આવે છે, જેમાં બાળકોને પૌષ્ટિક અને ફ્લેવર દૂધ આપવામાં આવે છે. પરંતુ ગરબાડા તાલુકાના મોટા ભાગના ગામોમાં આંગણવાડીના બાળકો સુધી આ દૂધ પહોંચતું નથી. દાહોદ જિલ્લાના ગરબાડામાં આંગણવાડી કેન્દ્રો પર બાળકોને અપાતું સંજીવની યોજનાનું દૂધ રસ્તા પર પડેલું જોવા મળ્યું છે. ગરબાડામાં કચરા ડેપો પાસે નવા ગામ તરફના રોડ પર દૂધની થેલીઓ રસ્તા પર પડેલી મળી આવતા ગરબાડા આઈસીડીએસના કર્મચારીઓ અને અધિકારીઓની કામગીરી સામે ઘણા પ્રશ્નાર્થ ઊભા થાય છે. દાહોદ જિલ્લામાં કુપોષિત બાળકો માટે ખાસ શરૂ કરેલ આ દૂધ સંજીવની યોજનામાં વારંવાર આઈસીડીએસ વિભાગની બેદરકારી સામે આવતી હોય છે, ત્યારે એક તરફ સરકાર દૂધ સંજીવની યોજના પાછળ કરોડો રૂપિયાનો ધુમાડો કરે છે અને બીજી તરફ ભ્રષ્ટ અધિકારીઓની બેદરકારીના કારણે દૂધ ગરીબ બાળકોના પેટમાં જવાને બદલે રોડ પર જોવા મળે છે. દૂધ સંજીવનીમાં દૂધ પૂરું પાડનારા ખાનગી કોન્ટ્રાક્ટર અને કંપની કે જવાબદાર અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા દૂધ પહોંચાડવામાં આવતું નથી કે કોઈ અન્ય કારણોસર આવી ઘટનાઓ બની રહી છે, તેવા પ્રશ્નો સ્થાનિકોના મનમાં ઉદ્ભવ્યા છે.